જય માતાજી, કેમ છો યુટ્યુબ ફેમિલી? મોજે મસ્ત. ફરીથી એક નવા vlogની શરૂઆત કરી દીધી છે. પાછળ જો નેચરલ જો કેવું મસ્તીનું લોકેશન છે પાછા. તો ભાઈ ચોમાસાની ઋતુનું કાંઈક ગજબનું લોકેશન હોય છે. એમાંય ભાઈ અમારા ઘરે તો કાંઈ ન ઘટે હો ભાઈ, આવું લોકેશન છે. તો છે ને હમણાં વરસાદ આવ્યો તો થોડો ઘણો, બહુ ઝાઝો હમણાં આવતો નથી પણ વયો ગયો છે. આ બાજુ તો ચકલા કેવા મસ્ત રમે છે. થોડો ઘણો આવ્યો તો વહી ગયો છે, બહુ સારો હમણાં થતો આવ્યો નથી. એક સારો વરસાદ આવી જાય, તળાવ બળાવ ભરાઈ જાય તો મજા આવે. આ બધા છે ને ગયા હતા ગામમાં, આમ જો હાલીને આવે તો કે એક ખાલી બકાલું લેવા એટલા જણા ગયા હતા. આમાં અમારા ખુશીબેન જોજો થાકી ગયા. ખુશી થાકી ગઈ હે? હા પાડે. અને ઘરે બનાવવાની છે રહીના, શું બનાવવાનું છે?
panipuri.
પાણીપુરી. એટલે આ છે ને કોથમરી કટિંગ કરી નાખી છે. આ ફુદીનો આપણા ઘરનો જ છે. જો આ આપણે અહીંયા બગીચો છે ને ત્યાં છે કા.
હા,
અને રૈનાની અત્યારે શરૂઆત કરી દીધી છે. બધા મરચાં, ટમેટા, ડુંગળી. ટમેટા હોય નહીં, મને કઈ ખબર હોય નહીં. જો મરચાં કેમ ખબર, જો આમ કોણ કાપતું છે? તો ભાઈ ખાવાની છે પાણીપુરી. ચિરાગ તને ભાવે કે નહીં?
હા.
એમ હવે એમાં ચિરાગભાઈની પાણીપુરી ભાવે અને આ બેનને તો અમારે કાંઈ ભાવે નહીં પાણીપુરી.
ભાવે હો, બહુ ભાવે.
ખુશીબેન તમને
હા, ભાવે તે દે.
એમ બોલો. એટલે આ બધા છે ને, આ બધા છે ને પાણીપુરીના બહુ રશિયા છે.
આ પાણી.
અને હજી એક બેન જોવામાં આવે છે. જો જો આ છે જેનુબેન. જેનુબેન તમને પાણીપુરી ભાવે?
હા.
એમ પણ તને નથી દેવાય ને હો. હા નહીં દેવાય નથી,
પાણીપુરી કોને ખાય છે? ચિરાગભાઈ, એટલે બનાવી.
એવું છે. તો ભાઈ અમારા ચિરાગભાઈ છે ને કીધું હતું પાણીપુરી બનાવો આજ તો. અને ભાઈ અમારે પાણીપુરી હોય, ધીમો ધીમો વરસાદ આવતો હોય ને ભાઈ પાણીપુરી ખાઈને મજા આવે હા. હા તો વરસાદ હજી રહ્યો જ છે હમણાં, ધીમો ધીમો આવતો હતો. એટલે ચિરાગભાઈને મન થઈ ગયું પાણીપુરી ખાવાનું. એટલે રવિના બેન કહે કે હાલો બનાવી દઈએ. અમારા બેન તો એમ તો છે ને બનાવી દે હા, પણ હારી બનાવજે હો, કાંઈક ખાઈ એવી.
બનાવી નાખો તો.
આપણને આવડે પાણીપુરી એટલે કે ને કા બેન અમને આવડતી નથી ને કરે એમ બનાવી નાખી.
હા, તો હવે શીખી જાવ ને.
કેમ લાગે શીખવી
જેનું દસ્ત
શીખવી પડી છે? તો ભાઈ અમારે ચિરાગભાઈ શીખી જાય, શીખી જાય ને નહીં?
શું કહેશો જેનુબેન તમે?
panipuri.
પાણીપુરી મજામાં ને બાકી તો? હે હા, તો લાઈક બાઈક કરવાનું કે?
બેન શેર કરી સારું કરજો બધે.
હા, બસ જેનુબેન અમારે હું બોલી નાખે નક્કી જ નહીં. તો જેનુબેને કીધું છે લાઈક કરજો ને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. હા, સબસ્ક્રાઈબ કરી દેજો, મફતમાં થાય છે. પછી અમારે ચિરાગભાઈ ભાવ વધારી દે કા સબસ્ક્રાઈબ કરવાનું વધારી દે ને. મજાક કરું.
अरे कहना क्या चाहते हो?
આ તો 5 રૂપિયા છે સબસ્ક્રાઈબ કરીને, પછી 10 રૂપિયા કરી દે.
ના ના, મફતમાં થાય. કા જેનુબેન? ચિરાગભાઈને શું લેવું?
બાય બાય.
હવે સાયકલ લેવાની છે ચિરાગભાઈને.
નથી લઈ દેવાની.
કેમ, તારે હું સ્કૂટી લેવી છે? હે, તો પછી કા જેનુબેન તમારે સાયકલ લેવાની છે?
ના,
વાહ.
ઈ તો પછી બીજે દિવસે એરોપ્લેન માં કીધું, એરોપ્લેન લઈ દેહો તો.
કોણ ચિરાગ? ના હો, એરોપ્લેન ન લઈ દેવાય. એરોપ્લેન માંગીશ ભાઈ?
તપ.
હે ના પાડે છે તો એરોપ્લેન નહીં માંગે. તારે એના કેવું એમ છે કે એ કે એટલે એ લઈ ન દેવાય એમ, નકર પછી પાછા બીજા નખરા કરે. વાત તો તારી રાઈટ છે હો ભાઈ, જ્ઞાન બહુ છે બેન, ક્યાંથી લાવે છે જ્ઞાન? પાણી પણ જો અમારા એના બધા ઘરે જ બનાવે, તૈયાર નહીં ભાઈ. પાણી ભાઈ ઘરનું જ છે. તૈયારમાં છે ને શું હોય કે લીંબુના ફૂલ વધારે કરે ને, જે સેહત માટે નુકસાન બહુ કરે, એટલે ઘરે પાણીપુરીનું મન થાય એટલે ઘરે બનાવી નાખે. ઘરે આ રીતનું છે, ફુદીનો નાખ્યો છે, જલજીરા છે, અને બીજું શું નાખ્યું, મરચું ને એવું બધું, મરચા મરચું.
હા,
તો આ રીતનું પાણી મસ્ત થઈ ગયું છે તૈયાર. હવે હટ પૂરી થઈ જાય તો મજા આવી જાય
હજી સુંદર કરવાનું છે.
એવું છે. જે સુંદર બનાવવાનું બાકી છે ને, જે નાખે છે લીંબુ, લીંબુના ફૂલ નથી નાખવાના, લીંબુ નાખીને બનાવે છે એમના એના અને હેલ્પ કરે છે આ ચિરાગભાઈ. કા શું કરે સંજુ? ડુંગળીને તો આવી રીતની મશીનમાં હાંકે છે, મશીન હાંકવાની છે એમ. અને અહીંયા તળાય છે પૂરી, જો એટલી તળાઈ ગઈ છે અને અહીંયા જે કામ શરૂ છે. આ પૂરી તળાઈ ગઈ છે એટલી, વાહ. અને ખુશીબેનને આવે છે મોઢામાં પાણી. કે ખુશી ખાવી છે ને હટ? હે અને અહીંયા સુંદો કમ્પ્લીટ થઈ ગયો છે બટેટાનો, મસ્ત મજાનો. અને પૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા જો ભગવાનને દીવા કરી નાખ્યા છે. તો આવું ભાઈ નાનું એવું મંદિર છે અમારા ઘરે, આ રીતનું મંદિર છે, દીવા બધું કરી નાખ્યા છે એ રીતે. જો આ રીતનું છે ભાઈ. તો ફાઇનલી બધી પૂરી કમ્પ્લીટ તળાઈ ગઈ છે. આ જો કવડું મોટું તપેલું છે. અને અહીંયા તો શરૂ કરી દીધું એમ નામ ખાવાનું. અને આ બાજુ આ બે બેન્યુ ભરે છે પાણીપુરી, આ રીતની અને ભરાઈ ગઈ છે. સાથે છે ડુંગળી, સેવ અને પાણી. કેમ ખુશી બેન, મજા આવે છે ને?
હા.
તો આવી જાવ બધા પાણીપુરી ખાવા. તો હા, તો જેનુબેન પાણીપુરી કેમ થાય, મજા આવશે? હા, તો જેનુબેન કે મને મારો તો ઉતારો એટલો બધો શોખ છે અને વિડીયો ઉતારવાનો બહુ શોખ છે. હા, તો કરજો શરૂ છે બેન, બીજું શું? તો હાલો તમે પણ આવી જાઓ બધા પાણીપુરી ખાવા. તો આપણે vlog અહીંયા પૂરો કરી. vlog પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા vlogમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી લેજો.